હેલો મિત્રો, સો આજે આનો બર્થડે છે.
કેમ છો તમે બધા?
ભિખારી આવી ગઈ, ભિખારીનો જન્મદિવસ છે આજે. કોઈ મારા વાળને કમેન્ટ ના કરતું એ.
મસ્ત જ વાળ છે.
હા,
કમેન્ટ કરો તોય અમને કોઈ વાંધો નહીં કે તમે આવા લાગો, આવા લાગો, અમને કોઈ ફરક નથી પડતો.
સો આજે છે આનો બર્થડે ને અમે નીકળી ગયા છીએ ફરવા. અમે અહીંયાથી જશું, એક જ અમારું ડેસ્ટિનેશન છે કેમ્બ્રિજ.
કેમ્બ્રિજ.
સો બટ આજે અમે કંઈક અલગ કરવાના છે. શું અલગ કરવાના છે એ તમને વ્લોગમાં ખબર પડશે, તો વ્લોગને એન્ડ સુધી જરૂર જોતા રહેજો. એન્ડ હા, વ્લોગને લાઈક કરવાનું, શેર કરવાનું, કમેન્ટ કરવાનું જરા પણ ભૂલતા નહીં.
ભૂલતા અમે આઉટફિટ તમને લોકોને બતાવશું પણ ઇન્સ્ટાગ્રામમાં,
હા, તો ઇન્સ્ટાગ્રામનું પેજ are you, એને લાઈક, પેજને ફોલો કરો, પોસ્ટને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો એન્ડ આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
અને શેર વધારે કરો, મજા આવશે.
ચલો, આઉટફિટ ચેક કરી લઈએ હવે આપણે પહેલા. ફરમ આઉટફિટ ચેક. ભીખમાં દીધેલી હીલ્સ.
ચૂપ રહે.
जलवा है हमारा यहाँ।
આઉટફિટ ચેક ગાઈસ.
ભીખમાં દીધેલું વન પીસ.
ભીખમાં શું શેરિંગ જ હોય બધું આપણું. તો પહેલા હવે આપણે અહીંયાથી જવાનું છે બસ સ્ટેન્ડે, જે આવી ગયું છે. હાલે બસ રોક, બસ રોકલ.
આમ આમ નીકળ્યા ને, આમ નીકળ્યા ને અમે પહોંચી.
હવે અહીંયાથી આપણે લઈશું બસ, બસ બસ લઈશું. કેટલા વાગ્યાની છે?
પંદર મિનિટ.
શિટ યાર, શું પંદર મિનિટ, આટલી બધી વાર.
Oh, okay.
મેં જો અમુક લોકો નાક જેવા હોય એટલે નાક જેવી વીંટી પહેરી છે.
બહુ સારું. તું
सो गाइस, चिड़िया का घोंसला और छोटा घोंसला। हम लोग निकल पड़े हैं, बस में बैठ चुके हैं, टिकट निकाल दी है हमने।
હું મારો કાર્ડ
खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
हाँ, વાતાવરણ રિયલીમાં વાતાવરણ છે આજનું. જો
ચુમ્મેશ્વરી વાતાવરણ છે, ચુમ્મેશ્વરી.
ચુમેશ્વરી કેવું? અચ્છા જી. ચલો ગાઈઝ, બ્લોગને લાઈક કરો, કમેન્ટ કરો,
સબસ્ક્રાઇબ.
વ્લોગને સબસ્ક્રાઈબ નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગાંજા ગાંજા. મને એવી જોરદાર તરસ લાગી છે ને કે પૂછો નહીં. પણ સૌથી પહેલા ઉતરીને આપણે પાણી જ લઈશું, બીજું બધું પછી.
Every evening they work on this road. They don't work in the daytime, so they don't.
Advertise.
મારી સાહેબીનો સાથ રે, ઘડીક નાચી Lane રંગ મોરલા, સાજ રે
And we work for one further down that road as well.
શું મંગાવવાનું?
બે ઘડીક આચી લેન રંગ મોરલા.
Near where we
માચા ફ્રેપે. બર્ગર કિંગ ખાવું પેલું અહીંયા.
The next stop is Downing College.
હવે
I, I did, I did. Oh, what? Just ignore it.
ક્યાં ગયા?
મને એમ કે તમારો ફોટો પાડીશ.
બસમાંથી ઉતરતા
માચા.
ક્યાં ગઈ? કરવું?
નહીં નહીં, માચામાં નથી.
સોરી.
ઓલરેડી ટ્રાય કરી.
ચલો, હવે આપણે ક્યાં જશું સૌથી પહેલા?
રખડીએ.
હમ ये पहली दफा है. શું?
બોબા.
બબલ. ગાઈઝ, જોવો તો ખરી કેવું ડેકોરેશન બધું કર્યું છે.
બસ આ જ ડેકોરેશન. મેકઅપનો આઈટમ એટલા બધા છે તો અહીંયા મેકઅપ જોવા આવી છું.
બહુ મસ્ત છે, બહુ જ મસ્ત. ગાઈઝ, ક્રિસમસ આવી રહી છે અને અહીંયાનો માહોલ જોવો. એ તો અહીંયા નોર્મલી આટલી બધી ભીડ નથી હોતી, તો પણ અહીંયા ભીડ છે. જો, લાઇટિંગ અને એવરીથિંગ.
ફોટો પાડીશ તું?
જ્યાં
સાન્ટા ક્લોઝની સીટ છે.
બેસ જા તું એન પર, અમે મદની જ લાગે તું.
હવે બર્થડે છે તો આપણે કેક કટિંગ તો કરવું પડશે, because અમારે એસ્થેટિક કેક કટિંગ કરવું છે. તો હવે અમે બંને જઈ રહ્યા છે એ મોલમાંથી ફટાફટ નીકળીને કેક લેવા માટે. ચાલો, બેબી આઈ, બેબી
કેવી મસ્તીની બેબી છે.
સો ગાઈઝ, હવે આપણે પહેલા જતા હતા કેક લેવા માટે. નીચે ક્યાં વિડીયો લઈ જાય?
સોરી.
હવે આપણે જતા હતા કેક લેવા માટે, બટ મેં જોયું કે અહીંયા ફનફેર લાગ્યું છે, મેળો લાગ્યો છે, મેળો લાગ્યો છે. મેં કીધું તો હાલો આપણે ત્યાં જઈએ પહેલા, પછી બધું. અમે તો કમ્ફર્ટેબલ છીએ.
હું કમ્ફર્ટેબલ છું.
હા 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 મને ખબર પડે છે, હું પણ છોકરી જ છું, છોકરો નથી જન્મી, મને ખબર નહીં પડે.
તો પુરુષ છો.
આની ભાષા જો તમે, ક્યાં નીચે લઈ જાય.
નીચે
આમને વિડીયો ઉતારતા જ નહીં આવતો. પછી mummy, come on, channel radio on. It's Friday, it's Saturday night, it's Sunday night, Sunday day, Sunday day.
Sunday night. Sunday.
હાય ભગવાન, જો ઠંડી કેવી છે. અમે નીકળ્યા છે નું બ્લોગ બનાવું છું. તમે લોકો પ્લીઝ બ્લોગને લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ ચેનલને કરો.
ચેનલને સબસ્ક્રાઇબ, વ્લોગને લાઈક અને શેર કરો.
યસ, જો આપણે સગદોરમાં બેસી ગયો, સગદોરમાં. હે, આને ઓલા ઘોડા પર બેસાડું આજે.
નહીં માને.
આને ઓલા ઘોડા પર બેસાડું.
મારે વાર છોડ.
કા કા અચ્છા, દુખે?
દુખે માણસને. હા, લાય તારા ખેંચું.
આના આના સગદોર પર બેસાડું. આજે બી રાતે મારા વાર અડધાની ઉપરના નીકળી જ જવાના, જે રીતના હું ઉડેરું છું ને એ રીતના તો. હું મત્તી મારી ગઈ હતી, મને કે ખબર નહીં, તું મને કહી હતી. હા, એ તું મને કહી હતી, રિયલીમાં મને કહી હતી અહીંયા. Let's go. Music.
પગે કઈ રીતે માથા પર ચડતા ચડતા વાર લાગી.
પગે પણ કરડી હતી આ કૂતરી. હા, જો સગદોર. ના, ભાઈ બહેન હોવાનો એક ફાયદો શું છે ને આપણે મોટા હોવાનો બીજો એક ફાયદો શું છે? બીજો એમ તો આપણને ખાલી ડિસએડવાન્ટેજીસ જ મળે છે જિંદગીમાં, ત્યાગ બલિદાન કરી કરીને. બટ અમુક વાર જ્યારે આપણી સાથે નાના ભાઈ બહેન આવે ત્યારે આવે છે.
બંધ થા.
પાણીની બોટલ, પર્સ, સ્કાર્ફ, મારું બકલ, બધું.
સ્કાર્ફ તો મારું જ છે ને.
હા, બટ તો પણ તારે પકડવાનું બધું. હમ કેવડું મોટું સગદોર છે જો. અહીંયા પણ ઇંગ્લેન્ડનો ઝંડો.
અહીંયા આપણને બધું જોવા મળશે, ખાવાનું, પીવાનું, કપડાં, જ્વેલરી, એવરીથિંગ. Let's go. કેવું મસ્તીનું લાગે છે બધું એકા ગંધ વચ્ચે. અડમ અડમ, અહીંયા ઊભી ફોટો પાડ દઉં. અલા, આ ક્રિસમસ ટ્રી તો જો કેવડું મોટું છે, કેટલું સરસ છે આ ક્રિસમસ ટ્રી. હું આ ઘરે લઈ જાઉં ઉપાડીને.
કેટલા ક્યુટ છે.
તો ગાઈઝ, આપણે માર્કેટમાં એટલે ફનફેર જેવું છે અહીંયા લાગ્યું છે ક્રિસમસમાં, કેટલું મસ્ત છે.
બહુ મસ્ત મસ્ત બર્થડે ગિફ્ટ, મસ્ત બર્થડે ટૂર થઈ ગઈ.
તો ચાલો, હવે આપણે અહીંયા જઈશું, ચુરોસ ટ્રાય કરીશું. ચુરોસ, let's try churros. મેં કોઈ દી નથી ખાધા. સી, સો ગાઈઝ, ચૂરા આવી ગયા છે. ફોટા પાડવા એમને તો અમે બે ખાઈ ગયા, હવે તમને ખાઈને બતાવું. હમ કોક મને દુકાનમાં બેસાડી દો, ખાધે જ કરીશ મેં. ગાઈઝ, આઈસ સ્કેટિંગ પણ છે અહીંયા. તો અમે જઈએ કે નહીં? જવા જેવું છે કે નહીં? શું કેવું છે તારું? હા, ટાંગા તોડવા કેવા કામકાજના છે.
Ice skating.
અહીંયા બધા ડ્રિંક કરવા માટેની જગ્યા છે. ઈ આ ઈગલું જેવા છે, ત્યાં બેસી બેસીને ડ્રિંક કરી શકે. જો હમણાં જે કેબિન જશે ને એમાં બિયર ડ્રિંકિંગ ચાલુ છે. જો, ચાલ જોઈએ ટિકિટ નહીં કેવું છે. આર્યો. સો અમે કેન્સલ કરી નાખ્યું, કારણ કે બત્રીસ બત્રીસ pound પર પર્સન, અડધી કલાક જેટલું જ અમને મળે, એટલે અત્યારે અમે કેન્સલ કર્યું.
Thirty three pound per person.
પછી ક્યારેક અમે નક્કી કરીશું ત્યારે કરશું. ચલ, પોલીસ સારા ફોટો પાડવો. Merry Christmas Santa Claus પાડી લીધો. ચલ, let's go. હવે ઓલા આમાં જોઈએ, આમાં શું પ્રાઇઝીસ છે. Let's go and check out this.
મારા વિડીયો ના ઉતર, કેમ ખબર? ઠંડીને લીધે પાછળ ઓલું થઈ ગયું છે.
હવે આ બતાવો, ફાઈબર લઈને બતાવી પેલી.
તો પવન બહુ જ છે, ઠંડી બહુ લાગી રહી છે. મારા હાથ જુઓ તમે, જામી ગયા છે, ઉપરના ટેરવા જામી ગયા. ઉપર પવન બહુ જ છે. જોઈએ ઉપર જઈને અમારી શું હાલત થાય. મેં તો ચેન બંધ કરી દીધી પહેલેથી જ.
ખા હે ऐसे बैठे हो बटुआ?
हम चले ऊपर.
तारों के शहर.
મમ્મી ને વીડિયો કોલ કર, પપ્પા નહીં લેવેગા. ઓ बहन की पकौड़ी, look at the view.
Wow guys,
બહેન કા ટિંડા ભરું, જલ્દી જો મમ્મી, મને કેમ એટલી ખુશી થાય છે?
guys, mummy કે
મને બીક લાગે છે
સેમ મગજ ના ખાટો.
મને.
Guys, look at the view.
Mummy, હલ નહીં તોરલ જરા પણ.
બંધ થાટી.
મમ્મી, ઉપર પવન જોવો.
એન્જોય કરતી નહીં, એન્જોય.
એન્જોય જ કરું છું. ગ્રેવિટી છે, મને કેમ રોવું આવે છે.
સંતોષ નથી થતો.
Yes, I am not satisfied with my own photos till I don't get a perfect shot. I just asked for a perfect shot, nothing else.
શાંત પાણી. ચલો જઈએ.
ચલો ઉતરીએ. Thank you.
Ladies, Jay.
Yeah. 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 How was your experience, dear?
My experience was good.
Bus photo જરૂર. વ્લોગમાં ચક્કરમાં મારું ધ્યાન જ ના રહ્યું કે આગળ જતાં સીડી છે, પણ મેં તો પણ બેલેન્સ કરી લીધું. મારી પાછળ જે હતા એ મને પૂછે, તું પડી કેવી રીતે નહીં? How did you balance it so well? જાણે નાની હોય એને આમાં ફોટો પાડવો છે.
જો, હવે અહીંયા તમને બધા પ્રકારની અલગ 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 ચોકલેટ્સ મળશે. ઓલી જે ઈ ટીવી પર દેખાતા અને એવી જે કેન્ડીઝ હતી ગોલ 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 ચકેડાવાળી, એ એ બધી, જો વોટરમેલનવાળી બધી કેન્ડીઝ છે અહીંયા.
ઊભી રહે બસ. કેન્ડી ફોર કરવું છે ટ્રાય? પિંક કલરનું મારે જોઈએ તોરલ, મારે જોઈએ છે.
મારે જોઈએ.
સેફ, જો પિંક આવ્યું તો તારે મને દેવાનું, બ્લુ આવ્યું તો હું તને દઈશ.
ટ્રાય જરાક. તમે શું કરી? હવે આપણાથી બહુ હિરોઈનગીરી નહીં થાય, હવે આપણે આપણે નોર્મલ આવી જવું પડશે. This looks much better than that.
શું લાગે છે તમને લોકોને, આ ગેમ છે એ આ તોરલથી થશે, આનાથી થશે?
તમે આટલું ધ્યાન આપી રહ્યા છો કે સ્લો નાખવાનું? હાલો, હવે તમે ટ્રાય કરી જો.
કમેન્ટ કરીને જરૂર જણાવજો.
हो अंडरवर्ल्ड में जिक्रा यारां के नाम का।
જય માતાજી, બોલો જય માતા. તોરલ થવું જોઈએ ને તો તને આજ ઘરે નહીં લઈ જાઉં હું. તારી શામત છે આજ. હા, ચાલ. इनको कितना गम है देखो, सच में रो रही है. તોરલ, તને આમાં બેસાડું? ચાલે, આમાં જઈએ. હમ
તો ગયું તું ને
એક ગયું તને ત્રણ જવા જોઈએ.
કેવો છે ખાલી
એમ ખબર છે નહીં જ જાય. હા, લઈ લીધું છે. પોતાથી થયું નહીં એટલે ચીટર કપ.
એક તો ગયું ને, એક તો ઈ આપી શકતો છો.
વાવ, તો ત્રણ નાખવા પડે ત્યારે જઈને એક. ના, નહીં કહું, રહ્યા દે. નહીં. એક્સિલેટર, તોરલ, એક્સિલેટર મારવા. તું તો ગઈ બેટા જ.
અમારો ઘોડો ચાલ્યો. તબક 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 તબક. તોરલ, કેવા ગાંડા કાઢીએ છે આજે આપણે. ટીની કરશે સુનારે.
Thank you for riding the carousel. Please take care when stepping off the horses.
Milk chocolate.
ચાલ, બધા ઓર્સમાર્ટ નો ચાલ
આ ફેરનું આપણે આજનું લાસ્ટ સ્વીટ ડેઝર્ટ છે.
જોઈએ અહીંયા શું છે.
હજી વ્લોગ આગળ છે થોડો ઘણો. તમને આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. એન્ડ હા, who's excited for Christmas? Even I am more excited because આ અમારી ફર્સ્ટ એક્સ ફર્સ્ટ ક્રિસમસ રહેવાનું છે લંડનમાં.
bar
I am very excited. આ બધું તો ક્રિસમસ પહેલાંનું છે, હજી તો વન મંથ આખો બાકી છે, તો પણ અહીંયા ડેકોરેશન જુઓ.
તોરલ મેન્યુ.
હવે સાંજ થતી હતી એટલે અમે લોકો હવે આ કંઈક એરિયા છે ડ્રિંક માટેનો, અમે ત્યાં આવીને ખાલી બેઠા છીએ. અમે અમારું જે ડેઝર્ટ અમે લીધું છે, જે ક્રિસ્પ ક્રિપ કંઈક પેનકેક જેવું હોય પણ પતલું હોય, એમાં ચોકલેટ ન્યુટેલા ને એવું બધું લગાવીને આપે છે, એ અમે ખાવા અહીંયા બેઠા છે because બહાર બહુ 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 ઠંડી છે. ખાલી અમે જમ ખાવા બેઠા છીએ. ઓકે ગાય.
હમ તું જ રાખ.
કેમ મારતી હતી મને તું?
જસ્ટ ટેસ્ટ કરવા આપ્યું તું આને.
કેવડું હતું આ?
શેરિંગ કરાય જ નહીં એમ.
મારી સાથે ચોકલેટ વસ્તુ મને કેટલું સરસ લાગે છે. આ તો બહુ વિચિત્ર લાગે, કોઠા જેવું.
भाई, मुझे माफ कर दो।
બમ બમ.
બમ બમ. હવે કઈ બાજુ જવાનું છે આપણે?
આ બાજુ ત્યાંથી આપણે
એ બાજુ છે કે આ બાજુ થી?
આ બાજુથી.
ના, ફોટા જોઈ લે.
હા, ફોટા જોઈને હું શું કરું? જરાક આમ જો.
વેમ્પાયર. અહીંયા અમે નિયરલી કંઈક હાફ એન આવરથી ઊભા છીએ. હજી ઓગણીસ મિનિટ પછી આવશે. હવે શું કેવું તમારું? આમને બગાસા આવે છે હવે. હું થાકી ગયો, મારા ટાંગા દુખી ગયા. મારી હાલત તમે જોઈ શકો છો. અમે આવ્યા હતા કેવી રીતે અને જઈએ છીએ કેવી રીતે. મારા પગ દુખે છે હવે, તાવ જેવું લાગે છે, મારી કમર તૂટે છે, મારા આંગળા દુખવા માંડ્યા છે હવે. અડધી કલાક ઉપરથી અમે અહીંયા ઊભા છે. ચાર મિનિટમાં બસ આવી છે અને અમે ત્યાં એન્ડ સુધી જોઈએ છે, ત્યાં હજી અમને અતો પતો દેખાતો જ નથી બસનો. ખબર નહીં હવે કઈ રીતે ઉડીને આવશે કે આસમાનમાંથી સીધી અહીંયા પડવાની છે, ભગવાન જ જાણે. હવે જો કશે તમને અતો પતો નહીં દેખાય કે બસ આવે છે. અને ત્યાં ઉપર સબસે ટોપ ઉપર જે છે એ ચાર મિનિટ છે અને અમને કશે અતો પતો નથી બસનો. કશે દૂર દૂર સુધી અમને લાઇટ નથી દેખાતી બસની. જો ચાર minute, but you can't see. Oh my God, મારા પગ ઠંડા પડી ગયા સાવ હવે. આને ઠંડી લાગે બટ સ્ટાઇલ મારવાના ચક્કરમાં એ જરા પણ નહીં કે મને ખબર છે એના આંખમાં લીટી આવી ગઈ છે પાણીની, બટ એ નહીં કે એ જરા પણ.
નથી આવી પાણી.
તોરલ, બસ, સ્ટોપ it. તો લાવ મને સ્કાર્ફ દે ને.
સ્કાર્ફ શું
મન ઠંડી લાગે, તને નહીં લાગતી, મન લાગે છે.
મને તો થોડુંક રહેવા
તને નથી લાગતી?
બંધ કર.
આ ફુરસાઈ મારશે ખોટી. હટ.
જો, એક મિનિટ, જો ઓલી રહી બસ. તોલ ખસતો. જો ઓલી રહી બસ.
It is a yeah, it's a, it's a practice basically.
ઈ જ છે?
Um,
બીજી લાગે કે ઓ પાછળવાળી છે ને? ઓકે, બે બસ આવી રહી છે. આગળવાળી નથી, પાછળવાળી છે. Not this one. Yes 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 yes, ચલો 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 ચલો. જો ગાઈસ, અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા છે? ફાઈવ થર્ટી ટુ થઈ છે ને અંધારું જો છે છે લોકો છે હજી હજી ઉપર બેઠા છે. આવે હોલી હોલી કિત્તે નીચે લચ પતલો ની તેરા લક નંબર ને ખા જાવે. કોઈ જ નથી, કોઈ જ નથી. આના લીધે બધા ઉતરી ગયા. એટલું ગંદુ હોય બધું. હા, મજા કરું, બધા ઉતરી ગયા. આ કઈ જગ્યાએ કોપ આગળ એવું. સો ગાઈઝ, હવે અમે ઘરે પહોંચી ગયા છીએ. વાગ્યા છે છ ને પાંચ. સવારના બાર વાગ્યાના, સવારે બપોર અગિયાર વાગ્યાના અમે નીકળ્યા હતા. અત્યારે વાગ્યા છે પાંચ. તમને આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જણાવજો. એન્ડ વ્લોગને લાઈક કરવાનું, વ્લોગમાં કમેન્ટ કરવાનું જરા પણ ના ભૂલતા. અને હવે ગરબા રમવું છે. અહીંયા મારી ઠંડીથી ઠઠરી ગઈ છે. ગરબા વાગે છે. બે મિનિટ બંધ કરી. સો ગાઈઝ, વ્લોગને અહીંયા સુધી જોવા માટે તમારા લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. આ વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. So okay guys, thank you so much for watching this vlog and don't forget to like, comment, share and subscribe. અને હા, મારી ઇન્સ્ટાગ્રામ પેજ ને ફોલો જરૂર કરજો. Okay guys, thank you so much once again. Thanks for watching. Keep supporting.